રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, હવાર હવારમાં ઉઠી અને આજે આપણે પાણીના ટાંકા ભરવાના હે, એટલે મોટર ચાલુ કરવા જાઉં હું. અને પાણીના ટાંકામાં એક ટાંકો જ કેદીનો ખાલી થઈ ગયો આપણે બગીચામાં હે ને, આંબા નીચે એ ટાંકા ભર લઈ. પાણીના ટાંકા ભરવા હે, લાઇટ છે હરાડે તા ભર લઈ. અને પાછતરી માંડવીમાં તડકા પડે ને તો ઉતારા બહુ દેખાય છે. તો આપણે પાણાવારીમાં ને બધામાં જે કીધું હતું ને એ જ રીતના થાય છે. અને કાલે આપણે આમાં જો બર્ડ નાખી દીધી ખેતરમાં, આપણે જે માર્ગ રાખ્યો ને દર વર્ષે આપણે આ ગરેડામાં માર્ગ કરી નાખતા, અંદર જ માર્ગ જ હતો, પણ ખડ થઈ જાય ને બોયડી ને ઝારા ને ભૂટકે, એટલે આપણે પછી ખેતરમાં લઈ લીધો હે. આમાં જો કાલ બર્ડ નાખી દીધી અને કાલ આ જ જગ્યાએ બે વાર ટ્રેક્ટર ખૂંચ્યું, પછી જેસીબીથી કાઢી ધક્કા મારી, એટલે કંઈક ને કંઈક નુકસાન આવે, એટલે ટ્રેક્ટરમાં થોડું ઘણું નુકસાન આવ્યું હે. તો અહીંયા ખૂંચ્યું હતું ને અહીંયા પાણીની પાઇપ ભરાતી હતી ને ગારો થાય એકદમ ચીકણો, એટલે બરડનું પ્લાન કાલ કરી નાખ્યું હતું. ભેહુન ખીલાવે અને હેરંગ અહીંથી શેઠ આપણે વલ્લેથી તે અહીંયા ખેતર વારમાં ટૂંકમાં બધેમાં આછી આછી બળ નાખી દીધી, એટલે મોટરસાઇકલમાં ગારો ના નડે. એટલે કાલ ઈ કામમાં રહ્યા. બપોર પછી પાલભાઈની ખડેલીના હિંગડા કાપવાનું ને એ હતું, એમાં વળી ન્યા વયો ગયો. કાલ ઓલે સોલારનું જે કંટ્રોલર છે ને એમાં મિસ્ટેક લાગતી હતી, તો ઓલા ભાઈને કીધું હતું એ આવ્યા હતા. કાલ એ બધું કર્યું. અને આપણી આગતરી માંડવ્યું જો વરસાદ જ કેટલા દિવસથી વરસ વરસ છે, ગારો આરહતો નથી, ટીપા ટીપા ચાલુ ને ચાલુ રહીએ કન્ટિન્યુ. એટલે હવે ફૂંગી આવવાની બીક છે, દવા છાંટી ન શકતા, કેમ કે તમે ખાલી એક પંપ છાંટી લ્યો ને તો વરસાદ આવી જાય, એક પંપ છાંટી લ્યો તો વરસાદ આવી જાય. હવે આ પાહતરા જે વાવેતરું છે ને એમાં બધાય લોકો ખડની દવા છાંટે છે. અમને હજી ઓહાણા નથી કંઈ કે હાલો આપણે ખેતીના કામ કે આમ કરી, કેમ કે ગારો એટલી દે છે અને દવા છાંટો તો વાહે લગો વરસાદ આવી જાય, એટલે બધું ધોવાઈ જાય. જો અટાણમાં રેડા આવી ગયા હે, રાતે આવી ગયા, અટાણે આવી ગયા હે રેડા, એટલે પાંદ ઉપર પાણી ભર્યું હે, કોઈ જાતની દવા આમાં લાગે નહીં. અત્યારે વાયુવાળા ભાગમાં આવી ગયો છું. આમાં આપણે બે વાર નેદાઈ ગયું હે, છતાંય જો રહી ગયું હોય ને એ ખડ આ ટાઈપનું વેલા થઈ ગયા હે. કોઈ હેહમુરી છે, કોઈ કારિયું ખડ છે, અને આમાં ઈર આવી છે. બગલા રખડતા હોય, વરસાદ જેવું ના હોય ને તે બગલા રખડતા હોય. અટાણે તો હજી ક્યાંય નથી દેખાતા સવારમાં, પણ મોડે રાત બગલા આવી જાય. અને પાંદ ઘણા બધા ખાધેલા છે. એટલે બાકી હાલો હવે હું જરાક મોટર ચાલુ કરી લઉં, ટાંકા ભર લઈ, પછી આગળ જોઈ.
જો ભાઈ, આપણું આ આ ટાંકો ભરાઈ નાખે. આ પાણી જ પાણી છે વરસાદનું.
પાણી હાવ ડોરું આવ્યું કોડા, આનું ઢાંકણું ખોલતા જરાક. હા હા આ જરાક ખેંચતા પાછળ પાછળ ના વાંથી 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 ત્યાંથી ધક્કો માર. તું પલળતો નહીં જલા ભાઈ, અમારા જલાને હાચવવો બહુ હાર્ડ પડે છે આવા કામમાં. ભેગો ને ભેગો કૂટાતો હોય, ભેગો ને ભેગો ગમે એ કામ હોય.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે નિવેદ કરવા લીલી
હે
લીલી નિવેદ કરવા.
લીલી સૌના નિવેદ કરવા હે ભાઈ. હાલો પછી વાત કરીને જરાક અમે લાઈન બદલાવી નાખી. જો અટકી ગયું હોય તો બંધ કરવા જા. હા તો એ જા, વાંધો નહીં. હા હા જા, છોડી દે. એ કંઈક બોલ રાજુભાઈ, કંઈક બોલ.
શું બોલવું, આમાં કિના વખાણ કરવા?
ચા ના કર, બીજું કે ના કર. હવે ચા પીવ.
ચા તો સારો જ છે એમ.
હા તો પછી ચા ના જ વખાણ કરાય ને.
બહુ વખાણ કર્યું કાલ વળી ઓછો મોરો થઈ જાય તો.
એ બીક રહી ને મને.
હા
ઠીક. હા ભાઈ, ચા પીવો હોય તો આવી જાવ. આપણે ચાની અડારી ભરાઈ ગઈ છે, ટાંકા ભરી લીધા છે અને આજ બાકી નિવેદ કરવાના હતા ને. ઠીક. હા, લીલી સૌના નિવેદ કરવાના હે. એટલે આપણી ટૂંકમાં ધરતી ઉપર જે હરિયાળી બધી થઈ જાય ને લીલી લીલી, પછી એના નિવેદ થાય કા પડાણાવાળા વાછરા દાદાના આખા આવે તે પછી કરવાના હોય નિવેદ, એટલે એ આવી ગયા હે.
હા. હમ.
હવે આપણે ભેહુંને દવા છાંટવી છે ટોલાવની.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા તરફથી નવા vlog માં. મેં કીધું પપ્પાનો ને પહેલાં એનો વિડીયો ઉતારી લઉં, પછી હું જય શ્રી કૃષ્ણ કરું. અને હવે દવા છાંટવા જાઉં ભેહું.
દવા છાંટવી છે. હાલો
હાલો આપણે એ બાજુ ચક્કર મારી.
સ્પેશિયલ જો માલને જ છાંટવાની, એમાં બધા માલ ચિતરેલ છે.
હમ.
કીટાઉટ ડી કરીને હે, ટોલા માખી મચ્છર ઝીણા મોટું ટૂંકમાં બધામાં રાહત કરે. હાલો આપણે ભરી લીધી છે. લીટરે પાંચ મિલી નાખવાની હોય, વધારે નાખવી પડે. આ આ ખીલાઈ બધે બળ નાખી કાલ બાયું ફોયરી તો હે, પણ બાયું એ થોડું છે ને આમ આરહુડિયું થઈ જાય, આખા ઢગલા નથી ફોયરા. આ દવા છાંટવામાં ભાઈ સાત આઠ દસ દિવસે પાછો રાઉન્ડ લઈ શકી ને તો ટોલા વયા જાય, પણ આપણે મોકે કંઈક કામમાં હોય કે યાદ ના આવે એટલે રહી જાય છે. એટલે લીખુજી એના ઈંડા હોય ને એમાંથી વળી પાછી ઈતર મંડે થાવા ઝીણી ઝીણી. એટલે આના રાઉન્ડ આમ તો લેવાના હોય, સાત આઠ દસ દિવસે બીજો રાઉન્ડ આનો ટૂંકમાં લઈ લેવાનો. બે રાઉન્ડ લઈ લઈને એટલે વાંધો ના આવે, પછી ઓછા થઈ જાય. સુરભી દવા ઉડે છેટી વહી જાય છે.
હા.
ચટાઈ ગઈ
હા, એક પાડી છે ઓલી બાજુ, એને જરાક છાંટી આવું.
જુલી.
જુલી જ રહી ગઈ છે કે જુલી હોય કે હજી બીજી હોય, રામ જાણે કેટલા ડોબા એ ખબર નથી, કઈ કંઈક ભૂલાઈ જાય.
હા, આંખમાં ઉડે કઈ થાય નહીં ને.
કોઈ જાતની નુકસાન નહીં. આપણે તો કેટલા વર્ષોથી જરૂર પડે ને ત્યાં આવી રીતના રાઉન્ડ લેવો પડે હે, પણ હું ભૂલાઈ જાય.
હમ
આઠ દસ દિવસે બીજો રાઉન્ડ લેવાનું હોય ને એ નથી લઈ શકતા, એટલે વળી પાછા ઓલી જે અમે લીખું કઈ અહીંયા આમ તો એના ઈંડા કહેવાય, ટોલાના ઈંડા હોય ને એમાંથી પાછા થઈ જાય. એટલે આઠ દસ દિવસે પાછો રાઉન્ડ લેવાઈ જાય ને તો વાંધો ના આવે. હાલો હવે ઝૂલીવડી એક રહી છે, જરાક હબકાવી દઈએ એટલે રેડી.
આમ આદરતા જો વધે હે,
હમ એ છે ને ઝીણા ઝીણા રેડા ચાલુ ને ચાલુ રહીએ.
પછી આમ ફૂલ હાવ આવતોય નથી.
હમ ઝીણા ઝીણા છાંટા આવે રેડા, ગારો હુકાવા જ નથી દેતો જરાય. ઝૂલીને બહુ ધૈર્વી લાગે હું, દડા જેવું થઈ ગયું.
માખી હાટું છાંટવી ના માતા.
હમ માખ્યું છે ને તે જરાક ટ્રાય કરી, લાભ થાય તો.
એને પૂછડું કેમ કપાઈ ગયું તું?
ખબર નહીં અહીંયા વલ્લે બાંધ્યા હતા ને બપોરેથી કદાચ બેઠો ઓલો બળદ ને આનો પગ આવી ગયો હોય ને એવું લાગ્યું. પછી ધીરે ધીરે પાક કરી અને ત્યાંથી થોડીક સમરી ખરી ગઈ.
ઓહો.
એવું હાટું કપાઈ ગયું એનું પૂછડું, અને પૂછડું કપાઈ ગયું ને એટલે જોઈને માખ વધારે નુકસાન કરે. એ બળદને લોહી બહુ ના લેવા દે, કેમ કે પૂછડું હોય તો એ ઉડાડ્યા રાખે માખિયું, પૂછડું નથી ને એટલે માખી ઉડાડી ના શકે ને એટલે એ બળદ આમ ટૂંકમાં કોઈ દી આમ લોટકો ના થઈ શકે, લોહી ના લઈ શકે, માખી ચૂહી જાય, રેવા ના દે.
હમ લો અમારા જલાભાઈ આવી ગયા.
આમ જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો અહીંયા બાબા, અહીંયા રોહિતભાઈ આ બધો રોડ મંડાવ્યો ને પાણકાનો હે, આમાં સાયકલ નહીં હકાશે. આ બધું આમ થઈ જશે ને આસુ આસુ તો થઈ હકાઈ જશે. આટલું આ જમીન આટલી ના ના પાણકા ખૂચી જાય છે, અહીંયા કરી જાય છે, એવડા હોય એવડા. આ ટ્રેક્ટર આવે અહીંયા મારતો રહું તો તારા પાલવ રે વધાવે.
આમાં જલાભાઈ નિવેદની લાપસી ખાઈ છે ભાઈ.
દીદી હે.
નિવેદ કરવા તો બધા
તે હવે શું વાંધો? ઠીક હે, એ તો પછી હાલે ને સોમ ગુરુવાર.
એ બધા પાસે
બધા આટલે સત્ર હોય તો તમને
અહીંયા કાપડું ભરવાનું હાલે હજી.
સોડા લઉં તો પછી ફૂકાઈ જાય મારે.
હમ આ મોરલો તો શું થઈ ગયો નહીં?
એ હું કરવા જાઉં હું જવા
કમ્પ્લીટ,
મોરું કમ્પ્લીટ.
વન્ડરફુલ. અમારું હસીકું છે.
વન્ડરફુલ.
તો આપણે જરાક હવે રસોડાની અંદર જઈ આવી. બાંસોના માસી અંદર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય આપણે પડાણાવાળા દાદા નિવેદ થઈ ગયા ને વરસાદ બહુ હતો ને કે લીલીસના બીજા નિવેદ હતા પણ એ ના થયા. પૂતળા દાદા જીવારવાની જીગર ના આવેલી એ લીલી.
જય શ્રી કૃષ્ણ. એ પૂતળા દાદા હે ને ખેતર વચારે હે, તે આવવાનું બહુ નિહરાય નહીં કે.
બીજા નિવેદ ઘણા હતા પણ હવે આજ કઈ હવે
બીજા તો ઘરે જ જુવારવાના હોય એટલે જુવારાઈ જાય.
હા એ વાંધો ના આવે, પણ હવે આપણે આ દાદાના નિવેદ થઈ જાય ને પડાણાવાળા દાદાના તીકેણ અમે પછી બીજા લીલીસરના નિવેદ તીકેણ બધા.
પણ હા, એના કાલ આખા આવી ગયા.
હા, ને અમે કરી હવા પાયલીના, કાકાની એ હવા પાયલીના કરે ને અમે હવા નકર લાફી કરતા ને લાફી પછી વધે ઈ ખા બળદને દઈ દેતા. કે હવે બધા કહે કે લાડવા કરવા હોય તો એ થાય. તી દાદાની લા એના નમક બધું કાઢી હવા પાયલીનું ભડકું હેકી ને પછી લાફી કરીને એ દાદાને જુવારી આવ્યા ને હવે અમારા હવે લાડવા બનાવી. લાફી એવડી કોઈ ખાય નહીં. આજુ કાલથી હવા પાયલીની કરી છે.
આવડી હવા પાણી લાફી ખૂટે નહીં.
લાફી ના ખાઈ શકે કોઈ, નકર તો આજે ઈ નિવેદે બધા થઈ જાત. પણ હવે
મેં ચાલુ થઈ ગયો ને એમાં રહી ગયા.
મસોવાઈના ને આહવરાયના ને આલબાઈના ને આવડમાના નિવેદ હજી ઘણા હોય, હનુમાન દાદાના. પછી હવે જીવો ટાઈમ સોમવારો ટાઈમ મળે તો સોમવારા કે ગુરુવારે જેથી ટાઈમ મળીએ તેથી હવે
ગણપતિ બાપા ના હોય
એના આજ એના આજ ના હોય,
એ બસ હોય ને.
એ દિવાળી.
એ આપણે દિવાળી હોય, આજે હનુમાન દાદાના હોય એમ. આપણા આપણા દેવના આવે ને એ બધા દિવાળી એમ.
હમ
ગણપતિ દાદાને ત્યાં ભાદરવામાં નીમે હવે કરતા હોય, ભાદરવામાં ને હા
હા, એને તો આ ગણપતિ બેહાડે ને તો
હા,
હા કરતા હોય.
કરી.
હવે જો માલનો ટાઈમ થવા આવ્યો, આપણે હવે લાડવા વારી લઈ. ચૂલો પેટાવી દીધો છે, સાણામાં હું જોતો તો સાણું ધૂપ કરવા હારું, તે હવે ત્યાં ખીચડી મેલી દે. હું લાઇટનું તો આજ કઈ નક્કી નમ રે, સુમાહામાં તકલીફ વધારે થાય છે, ખર્ચો કર.
હા, હાલો કોઈને લાડવા ખાવા હોય
તાજે તાજે લાડવા હે, હાલો હોય ના ખાવા હોય તો કા.
હા હા, બપોરમાં રહી લાઈટ અટાણે તો આવી નથી, ચકી હાલત નહીં, પણ બધું દહીણા દરાઈ ગયા, ભડકું થઈ ગયું, થોડું ભડકામાં કાંઈ હતા.
તાજે તાજા હો. બાઈ આજ બપોરમાં દૈણા નો જ આગો કર્યો, ઘંટી સાફ કરીને રાખી, દઈરે રાખી, સાફ કરીને રાખી ને દઈરે રાખી.
હમ હવે જોવું ના પડે ને ઘણા દી સુધી.
હા, હવે સાત આઠ.
બાજરો તો ઠીક કે આપડે પાંચ છ દી પછી દરવો પડે.
હા, પણ ઘઉં નું દસ બાર દી નું હટ કરી દીધું.
હે ઈરિયા કઈ મારી મોટો ઠેલો ભડકું હે ને પાકું બહુ થયું હતું, આમ ઝાખા ઝાખા દેખાય છે, વધારે પાકું થઈ ગયું હે.
હમ એટલે હરો હટાણું મેં કાચા પાકા જેવું ના ખવાય, ચોમાસું હે ને.
હા હા, એ સાચું છે. હવે ને તારી તબિયત તો સારી રહે હે ને હવે?
હા, મને
હા તે તો
કળતર થાય આ ચોમાસામાં, ઠંડુ ઠંડુ છે ને બધું એમાં થાય.
હા એ સાચું હે. પાણી તો તું ગરમ જ હો પીધા રાખજે, અહીં હો ને તાતા સુધી ને વાંયે ગરમ પાણી પીજે. હા,
કરી દઈએ ને ન્યાય ગરમ.
એ તો કેજે એમ કે મારે ગરમ જ પીવું. આ આ છે ને પાલર પાણી, આ ભારિયાંગા હોય આ પાણી એમ.
આ રેનકોટ જો અમારા ભાઈઓનો. અટાણે તો મમ્મી એ કે પહેરો એ કામ કરવા જાય છે ને બા ને સોનલ મોહી બે લાડવા વારે હે. બાકી આ ભાઈ હલન ચલન કરે હે ને વાઈટ જોઈ હે કઈ હું ઇન્વર્ટર બંધ કરું.
આજ ભાઈ લગભગ એક વાગ્યાની લાઈટ નથી, અટાણે પાંચ થવા જાય છે. અટાણે સુધી ધૂમ ધક્કર બધું આપ્યું, ચાર પંખા એક ધારા કન્ટિન્યુ, ચાર ની પાંચ. તો હજી લગભગ કેટલી ટકા બેટરી છે ખબર? સુડતાલીસ ટકા બેટરી છે. જો સ્માર્ટ બેટરીનો આ ફાયદો આપણે ડાયરેક્ટ આમાં મોબાઈલમાં જોઈ શકી.
હમ.
આપણે એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમે જે બેટરી બનાવી ને એનું કોસ્ટ હું તો કોસ્ટ હજી સુરભીન મામાએ મને કંઈ કીધું નથી કેટલા રૂપિયામાં તૈયાર થઈ. લિથિયમની બેટરી હોય ને તો રિપેર પણ કરી દે છે. તમારો એક એ સવાલ હતો, નવી બેટરી જોતી હોય તો એ બનાવે. ચોખંડા ગામ લિથિયમની બેટરી જેવી તમે બનાવવા માંગો એવી બનાવી દે છે. ગેરંટી વરસ બે વર્ષની જેવી તમારે જોતી હોય એવી ગેરંટી વાળી. આપણે પંપની બેટરી પણ બને, સ્કૂટીની બેટરી પણ બને, ઇન્વર્ટરની બેટરી પણ બને, જે તમારે બનાવવી એ બનાવી દઈએ ચોખંડા ગામે. તો આ છે ને મારા કાકાનો ફોન આવ્યો, વાત કરી લઉં જરાક. હા કાકા,
હાલો ભાઈ, તો પપ્પા ગયા હે વાત કરવા અને આપણા ભાઈ ગયા હે સ્કૂલે. આજે બપોરે જલાઈ ઉપાડ્યું, ફરી એમ નાતો નાતો અહીં વરસાદમાં નાતો તો ભાઈ પછી રાડું નાખે કે વિરેનભાઈ વિરેનભાઈ, બધા હું તાન મેં હું ભાઈ કેમ રાડું નાખ? તો કે વિરેનભાઈ ક્યાં કે બહાર મોકલતા ગયા મારા બેન ના. હું મેં વિરેનભાઈ ભણવા ગયો. એ ભાઈ ને એમ યાદ ના હોય કે વિરેન ભણવા ગયો શું કરે કે. હા, આ બેન નો રેનકોટ લો.
હાલ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કરી લીધા હતા, પણ આજે વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો એટલે આપણે માલનું કરવા જવું હતી. આપણે કાણા ભાઈ સગવડ કરતા ગયો પેતા જઈએ.
હા, મારા કાના કાકા સગવડ કરી હે.
વરસાદ પડવાનું પીંજાય એમ માંદા ના પડીએ.
હા, એટલા બધા એમ ના ભીંજાય, ભીંજાય તો ખરા. ના બાજુ વરસાદ ચાલુ હે. હાલો જરાક એ બતાવો. આવો જો અત્યારે તમે ઝીણું ઝીણું ચાલુ હે, બાકી થોડીક વાર પહેલા ફૂલ જોરદાર આવ્યો હતો. ઓમ ચાલુ હે કયું નો બારેક વાગ્યાનો. હાલો તો પપ્પા જઈએ ભાઈને એને તેડવા અને આપણી આડોશ પાડોશમાં જે રહે હે ને એ લોકો એ બધા ટૂંકમાં ભેગા જ જઈએ, કેમ કે રસ્તામાં ફૂલ પાણી આવી ગયું હે. રેનકોટ પહેરીને જો એ નીકળી ગયા હે અને જાય છે બધા તેડવા. મિતુલને ને વિરેનને ને બેન ભેગા જ જાય છે. પપ્પા એક જ ટૂંકમાં એને તેડી આવીએ. હા
ખપારી મારી ઉપર જઈને તો જડાય નહીં
હા
ખપારી છે.
ઠીક, રાજુ બહુ
એમાં મારી આંગળી અહીંયા અડી ગઈ કે જેમ
પોપિયું ઝીલવામાં રાજુભાઈની આંગળી હોહરવી અંદર ગળી ગઈ અને અહીંયા ખપારીથી તાયણું ઈ ફોદાઈ ગયું છે.
ના, જરાક જ ના તાણ તો ઊંચું થઈ ગયું.
તો અહીં ધક્કો એનો હે ને ઠીક પાછળ આવે.
હેઠે તો પડે. હા, જરાક પસડાણું બસ.
હા એ નથી કઈ વાંધો નહીં, ભૂખ લાગી હતી થોડી થોડી મેં કીધું કંઈ ફાફા મારતો કઈ જડ્યું નહીં, માવો ગોત લીધો.
હા હા,
હા
મામા ખાય ને તો આ પોપી નાખો.
હા, એટલે મેં નથી ખાધું છે.
છૂટે. હા, છોકરા તૈયાર છે.
છોકરો તારો તૈયાર બહુ રજી, બહુ હોશિયાર, દાંડલા હીખે ખાઈ જાય.
હમ હું તો આજ કે લેસન જ કરું.
એ તમે દીઠો હે કેટલામી જોડી પલ્લાઈ લેસનમાં? કે કે બોલ બોલ. પહેલો પોપિયું ખાવું હોય તો આમના વિડીયો પછી લાંબો થતો જાય. અમારે પોપિયું ખાવું છે, દેશી ટાઈપનું પોપિયું બહુ ઊંચી આપણી જે બાથરૂમની બાજુમાં છે ને ત્રણ ડાયરી છે, એમાં હવે ચાલુ છે. મેન જે હતું ને એમાં તો બંધ થઈ ગયા.
પોતા
બી ખેરે
અને બી છે ને રાખવા હે દેશી છે પોપિયું, હાવ પોચું રૂ જેવું થઈ ગયું.
હજળતા થઈ
પણ કેવતે ખેરવા તૂટી ને.
તમને ખાઓ.
એ હેઠા એક ના નાખ્યો,
ચલો આમાં થાળીમાં ચલો.
કોથળો લઈ ગયો.
જી નાખ્યો ને એને ઉહેડવાના થાય.
હાલો જેને ખાવું હોય.
હા, અમારા ઘરનો નિયમ, જે ભેણ કરે એનું હેડવાનું.
ઉહેડ્યું નથી કોઈ દી, પણ આજ હું કહું છું એમ.
હા, એ ભાઈ, એ ભાઈ, ભાઈ બરકત કરે આમાં ખાવા કોકને? તમને કામ ભાઈ?
ખાવા ખાવા તો આગળી બરકતો તો તો એ હમરાનું નહીં કાનમાં.
ના રે ના.
ભાગી લે હો તમે બધા પરજા, બધા માંદિયલ જીશો ને બધા કાંઠા પીવા હતી નતા વાલા.
આજે હાલો, તમને પેટમાં તો પ્રોબ્લેમ છે.
મંદિર તમે.
મને પેટનો પ્રોબ્લેમ કાંઠેથી નહીં મટે
ભલે ના માટે તોય હાલો.
ભાઈ. આને કંઈક કયો આ પરજાને મેં જરા કીધું અગ્નિ કે વિરેન હાટું કાઢો કરી લેજે ને સુરભી હાટું.
હલો
આથી આમ તો હરી હરગાવીને તાપમાં અમને લઈ ગયા બધા. આવી ગયા. હા, ઈ હાલ ચાલવાનું, હાલતું રહેવાનું, પડ્યું નહીં રહેવાનું.
હાલો ભાઈ, તો કાઢો પી લઈને બધે ખાઈ બીજું. એ આવું હવે મૂકી દો ને તો મારાથી ઊભું થવાય, હું પગ નથી માંડી શકતો.
હલો,
ચલા આઈસ્ક્રીમ.
હાલો ભાઈ, વિરેનભાઈ ને અમાર વિરેનભાઈ જરાક શરદી જેવું હોય ને, જો દેશી કાઢો બનાવી, દેશી શરદીની દવા બનાવી છે.
આઈસ્ક્રીમ.
વિરેનભાઈ નીચે બેસીને બધા પી લ્યો ને બતાવો.
મારે હતી શરદી.
હા, અમારે જલાભાઈની શરદી છે, બધાને આપણે પાવાનું હોય. અંધારું જેવું હોય, લાઇટ વહી ગઈ છે, જરાક એક બલનું અંજવારું હોય આપણે, એટલે માપસરનું અંજવારું આવે. જોઈ કાઢો તૈયાર છે આપણે. વિરેન દેખો, કેમ કે આમાં ઓલું
અરે બાબા તમે
કેવાનો નાસ્તો કરો બધા?
તીખું તીખું હોય તો
કાઢાનો
તમને નાસ્તો થોડો દેખાય.
મને તો એમથી નાસ્તો કરે બધા કાંઠાનો.
હવે એમ ના કરતા ભરતા તાર વાટકી
ઘણી ઘણી એટલી ઘણી ઘણી.
એ ભાઈ
ઢોરાય હે ધગે હે.
સુરભીને તો ધરાર બે કૂટરા વધારે પાજે.
અરે
મને નહીં વિરેન, હું જો બોટલ પીતી ને ઉલટી થઈ જાય આંગળી.
હાલો,
તે બોટલ કરતા તા સુરભી આ સારું હોય
આ મીઠો ગળો
હા, આથી આ તો હારો, હું તો એમ કહું ઈ બોટલ લઈ.
તો પૂરા ના થાય.
હા, જલાન ના પૂરા થાય હો વાટકા. હાલાલ પીવા માંડ.
ગરમ એને કરે ખાન પી જા.
એકદમ નથી પીવું, લારું ફેરવી ફેરવીને ધીમે ધીમે પીવાનું હોય ઘૂંટડે.
એક તો પીવો અને પાછો લારુમાં ફેરવી ના લાગ્યો ને તને ગરમ લાગે એ ક્યાંથી મેળ પડે?
અમારા જલાભાઈ દાબી ગયા, જો વાટકી સાફ કરી ગયા ને અમારી બેન હજી તો જય મમ્માઈ મય કહેવામાં બાકી છે, હજી પાછું કહે.
જય મમ્મા.
બે વાર તો બોલી લીધું તો હજી પાછું કહેવાની.
પીવાનું
કમથી મને વાટકો હાથમાં લાવ ને ગમે વાટકામાં, એટલે મને બોટલ જ યાદ આવી જાય.
શીંડલાનું જ્યુસ
તો
વીરેને પી ગયો છે, વીરેને પી ગયો.
તે કીધું તો થાવતી છે ને હું જ ભાઈ.
મારો આખો વાટકો પીધો તો જો આ વાટકો.
જય મમ્મા. ઈ આ વાટકામાં તો મારે ફેર નથી, ખાલી મોટો હોય ભાઈ.
હવે વાતું ના કરે, આમ બધા તાર માથે ઊભા તું કઈ ખૂટાડી.
હા, જય મમ્મી. હવે જય મમ્મી.
મમ્મી મેન મમ્મી મમ્મી
દાંત ના કટાવો.
જય મમ્મી.
જય મમ્મી. મેન બાબા મેન દીદી અને બાબા ને કોઈ જાય કાઢો પીવા હતો.
લાખ દાદી કે જલ્દી પી જા.
મને જીવન જ્યુસ નો સ્વાદ આવે.
નાક બંધ કરીને હું મને તો બસ કાંઈ આવ્યું, હું તો જજે પી ગયો.
પી જાય જલ્દી.
પાણી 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 નાખીએ તો કાંઠો ગણે ના
હવે એ તો પી જાય
અલે
પડે.
પડી.
એ ઉતર
હવે પાણી ના પીવે, હવે રેડી થઈ જાય.
થોડીક વાર ચાલે ને.
વિરંતી કેટલો પીધો? હજી પી લે થોડોક.
કાઢો દિયો દિયો ઈ મને વાંધો દિયો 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 દે
હું તારું ભાઈ તમે
તીખો જ નતો કઈ, તીખો
દિયો વિરનભાઈ નો દિયો દિયો.
પણ મૈરી નથી લવિંગ તોય ઘણા નહીં.
કરવાનું કીધું તો લવિંગ.
મલક છે ડબલામાં,
જો ભાઈ નહીં
જો ભાઈ સાંભળો,
ન્યા જ ડબલામાં.
જો ભાઈ આ સ્પેશિયલ મારા દુશ્મન હે. અટાણ સુધી હું ભાખરી મારા દુશ્મન ગણતી, કેમ કે મને ભાખરી જરાય ના ભાવે. હવે એ બધું હાલીએ હાલે છે. જો જોઈએ કઈ કઈ ખાટું, હાવ ખાટું ખાટું નામ આમ અજીબ અજીબ સ્વાદ તો હાવ વિચિત્ર જ છે.
પી લીધું.
આ ભાઈ ફીંડલાનું જ્યુસ છે, સુરભીબેનને લોહીના ટકા ઘટે છે ને તો એના હાટું થઈને આપણે મંગાવ્યું. તો જો હાથલાના ઓલા ડેડવા ને બધું જોઈ રહ્યું દેખાય છે. જો અહીંયા એ રહ્યો મસ્ત ફોટો, પણ અત્યારે સાંજ છે ને એટલે ચોખ્ખો નહીં આવે.
મસ્ત ફોટો નથી,
જો
ખાલી ફોટો મસ્ત છે, અંદરનું બધું નષ્ટ છે.
બરાબર.
આ ટાઈપનું જ્યુસ છે, શ્રીજીનું છે ને, હા શ્રીજીનું હે ફીંડલાનું જ્યુસ જોઈ રહ્યા.
એટલે માથા ભારે પડ્યા હો.
હા તો આ જ્યુસ સુરભીબેનને છે ને પચીસ પચીસ એમએલ બે ટાઈમ હું પીવાનું કહું.
જો ભૈયા, આ બોટલ છે
આમ તો આમાં પચાસ એમએલ લખેલું હે.
હાલો ભાઈ, તો આ સાથે આપણા કાઢા સાથે વિડીયાનો એન્ડ કરી દઈ.
સિંગેરો સરસ મારતા.
મળશું આપણે કાલના એક નવા vlog સાથે. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. રાધે રાધે.